ગિરનાર સ્થિત અંબાજી મંદિરના નવા મહંતની નિમણૂક માટેની પ્રક્રિયા પણ વિવાદાસ્પદ બનતી જાય છે. ઉદાસી સંપ્રદાયના મહામંડલેશ્વર દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે કે તનસુખગીરીના નિધન બાદ જે ચાદર વિધિ થઈ છે તે ગેરકાયદે પ્રક્રિયા છે. તનસુખગીરી બ્રહ્મલીન થયાને 10 મહિના જેટલો સમય થયો હોવા છતાં હજુ સુધી તેનો ભંડારો પણ કરવામાં આવ્યો નથી. માનવના મૃત્યુ બાદ તેમની પાછળ જે વિધિ થાય છે તેની ક્રિયા કહે છે અને સાધુમાં તેને ભંડારો કહે છે. તનસુખગીરીની પાછળ ભંડારો કરવાને બદલે તેની જગ્યા લેવામાં અમુકને રસ હોવાનો આક્ષેપ ઉઠી રહ્યો છે. ત્યારે અંબાજીના મહંતના બ્રહ્મલીન થયા બાદ નવા મહંત મુદ્દે વિવાદ છેડાયો હતો. ત્યારબાદ તંત્ર દ્વારા વહીવટદારની નિમણૂક કરી દેવામાં આવી હતી. હવે વહીવટદાર દ્વારા નવા મહંતની નિમણૂક માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં ફોર્મમાં માંગવામાં આવેલી વિગતોને લઈ વિવાદ શરૂ થઈ ગયો છે. ઉદાસી સંપ્રદાયના મહામંડલેશ્વર અને પ્રભાસ પાટણ સ્થિત નિરાળી ખોડિયાર મંદિરના મહંત બજરંગદાસ બાપુએ કલેક્ટરને રજૂઆત કરી છે કે હરિગીરી, ઇન્દ્રભારતી, બુદ્ધગીરી ત્રણેય સાધુ મળી પ્રેમગીરીને અંબાજીના મહંત તરીકે ચાદર વિધિ કરી હતી, જેમાં દસનામ સાધુ સમાજ શ્રીમદ જુનાગઢ અખાડા ગિરનાર મંડળના સાધુ સમાજે હાજરી આપી નથી. દસનામ સાધુ સમાજ શ્રીપદ જુનાગઢ અખાડાનો નિયમ છે કે સોળસી ભંડારો કરવામાં આવે અને તેની પહેલા સાધુ સમાજની બેઠકનું આયોજન કરવામાં આવે છે. હજુ તો બ્રહ્મલીન તનસુખગીરીનો સોળસી ભંડારો થયો નથી, ત્યાં ચાદર વિધિ કેવી રીતે થઈ શકે? પ્રેમગીરીની ચાદર વિધિને સાધુ સમાજ કાયદેસર ગણતો જ નથી, એટલે ચાદર વિધિની પ્રક્રિયાને કેન્સલ ગણવા માંગ કરી છે. હવે પ્રેમગીરીને જો મહંત બનાવવામાં આવશે તો ગુજરાત કચ્છ સાધુ સમાજ દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવશે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.